સુરતમાં ગુરુવારે સવારના સમયે વરસાદી માહોલ વચ્ચે હજીરા રોડ પર ટેમ્પો અને ડમ્પર વચ્ચે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં ટેમ્પાનું કચ્છરધાન નીકળી ગયું હતું, તો ટેમ્પામાં બેસેલા લોકોને પણ ઇજાઓ પહોંચતા હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
સુરતમાં હાલ ચોમાસાની વિધિવત એન્ટ્રી થઈ જવા પામી છે, તો ગુરુવારે સવારે સુરતમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો, ત્યારે હજીરા રોડ પરના અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં હજીરા રોડ પર આવેલા ટોયોટા કારના શોરૂમ સામેથી પસાર થનારા ટેમ્પો અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ટેમ્પામાં સવાર તમામ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. તો અકસ્માતમાં ટેમ્પામાં મૂકેલા તમામ સામાન રોડ પર વેરવિખેર થઈ જવા પામ્યો હતો. બનાવને લઈને પોલીસને જાણ થતાં પોલીસે ઘટના સ્થળે દોડી જઈ અને અકસ્માતમાં ઘાયલ લોકોને સારવાર માટે એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સમાં હોસ્પિટલે ખસેડ્યા હતા.
श्याम।
क्या घटना हुई थी?
वो सर, हम लोग आ रहे थे, पीछे से ने आके ट्रक वाले ने ठोक दिया सर।
आप कितने लोग थे अंदर?
आठ आठ जन थे सर।
कितने लोग को ईजा हुई है, मृत्यु कोई हुई?
एक जन को सर, एक जन मृत्यु हो गई।
एक।
હજીરા રોડ પર વારંવાર ભારે વાહનના ચાલકો અકસ્માત સર્જે છે, ત્યારે ફરી આવો જ એક અકસ્માત સર્જાયો હતો, જોકે સદનસીબે જાનહાની ન થતાં હાશકાર અનુભવમાં આવ્યો છે. Azhar Qureshi, G twenty news.